Parshottam રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજે અલ્ટિમેટમ આપેલું હતું, એ અલ્ટિમેટમની મુદ્દત આજે પૂર્ણ થઈ છે. રૂપાલા મુદ્દે ક્ષત્રિયોના અલ્ટિમેટમની મુદ્દત આજે પૂર્ણ થઈ ચૂકી છે. ઉમેદવારી ફોર્મ ભરવાની મુદ્દત પણ આજે પૂર્ણ થાય છે. ઓગણીસમી તારીખ આજે ઉમેદવારી કરવાનો છેલ્લો દિવસ છે. રૂપાલા મુદ્દે આંદોલન માટે હવે આજે નવી રણનીતિ માટે મંથન કરવામાં આવશે. આ માટે ક્ષત્રિય સમાજની બેઠક મળશે. અમદાવાદના રાજપૂત ભવનમાં આજે બેઠક મળનારી છે, જેમાં આગામી રણનીતિ નક્કી કરવામાં આવશે. બપોરે બે વાગ્યે રાજપૂત કમિટીની બેઠક મળનારી છે. રૂપાલા મુદ્દે ક્ષત્રિયોએ અલ્ટિમેટમ આપ્યું હતું કે રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચી લેવામાં આવે, એ માટેની મુદ્દત આજે પૂર્ણ થાય છે. સાંજે છ વાગ્યા બાદ પત્રકાર પરિષદ કરવામાં આવશે અને તેમાં ક્ષત્રિયોની નવી રણનીતિ જાહેર થશે. પરસોત્તમ રૂપાલા ઉમેદવારી પરત નહીં ખેંચે એ બાબત નક્કી છે, જેને લઈને હવે ક્ષત્રિય સમાજ પર અડગ છે. અમદાવાદના રાજપૂત ભવનમાં આજે ક્ષત્રિય સમાજની બેઠક મળનારી છે અને આ બેઠકમાં નવી રણનીતિ નક્કી કરવામાં આવશે. બપોરે બે વાગ્યે રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક મળશે અને આ બેઠકમાં આગામી નવી રણનીતિ નક્કી કરવામાં આવશે. સાંજે ચાર વાગ્યે રાજપૂત સમાજના આગેવાનોની બેઠક મળનારી છે અને છ વાગ્યે પત્રકાર પરિષદ થશે, એમાં નવી રણનીતિની જાહેરાત કરવામાં આવશે.